સિંહજી સ્કૂલમાં એડમિશન શરૂ થઈ ચૂક્યા છે. ધોરણ 8 સુધીના એડમિશન માટે લાઈનો લાગી છે. આજે સ્કૂલમાં નામ નોંધણીની કામગીરી થશે. વિદ્યાર્થીઓને એડમિશન માટે ડ્રો કરવામાં આવશે. ઉત્તમ સુવિધાને કારણે સરકારી શાળામાં પ્રવેશ માટે લાઈનો લાગે છે. ગત વર્ષે સ્કૂલમાં 4200 ફોર્મ ભરાયા હતા, 3000નું વેઇટિંગ હતું. આ વર્ષે પણ મોટી સંખ્યામાં એડમિશન ફોર્મ ભરાશે. સ્કૂલમાં digital board, computer class, smart ક્લાસની સુવિધા પણ ઉપલબ્ધ છે.
મારું બાળક એટલે બીજી સ્કૂલમાં ભણે છે, પરંતુ આ સ્કૂલનું વાતાવરણ, આ સ્કૂલનું શિક્ષણ અને આ સ્કૂલમાં અપાતી શિક્ષણની પદ્ધતિ, એના વિશે અમે સારા એવા માહિતગાર છીએ. આ વર્ષે હું મારા બાળકને પણ આ સ્કૂલમાં મૂકવા માગું છું અને એના માટે હું એડમિશન માટે અહીં આવ્યો છું.
કે જે આપણે સમાજમાં માનસિકતા છે કે પ્રાઇવેટ સ્કૂલમાં સારું શિક્ષણ મળે છે, સરકારીમાં નથી મળતું, તો મારું એવું માનવું નથી. અને લાગતા વળગતામાં એરિયામાં મને ઘણા સારા રેફરન્સ મળ્યા છે સરકારી સ્કૂલના, ખાસ કરીને આ સ્કૂલના, કે શિક્ષણ લેવલ બહુ સારું છે, તો મેઇન એ જ કારણ છે.
ખાનગી સ્કૂલોને ટક્કર મારે તે રીતે Surat મહાનગરપાલિકાની જે સમિતિની જે સ્કૂલ છે તે સ્કૂલમાં પણ એડમિશન માટે લોકો લાઈનોમાં ઊભા રહ્યા છે. આપ જોઈ શકો છો, મહારાજા કૃષ્ણકુમાર સિંહની જે પ્રાથમિક શાળા છે તે પ્રાથમિક શાળામાં એડમિશન લેવા માટે જે વાલીઓ છે તે વહેલી સવારથી જ આ રીતે તેઓ લાઇનમાં ઊભા છે. સૌપ્રથમ તો આ તમામ જે વાલીઓ છે તેઓ ફોર્મ ભરવાના રહેશે અને ત્યારબાદ તમામ જે લોકો છે તે લોકોનો હાલ જે છે તે ડ્રો સિસ્ટમ થશે. ડ્રો સિસ્ટમમાં જે વિદ્યાર્થીઓનો નંબર લાગશે તેમને જ એડમિશન આપવામાં આવશે. ગત વર્ષની જો વાત કરીએ તો 3000 જેટલું વેઇટિંગ અહીં જોવા મળ્યું હતું. હાલ આપની સાથે જે શાળાના આચાર્ય છે તે આપની સાથે જોડાયા છે. જી, શું કહેશો, કઈ રીતે એડમિશન પ્રક્રિયા હોય છે, કઈ સુવિધા હોય છે?
આપણે અહીંયા એડમિશન પ્રક્રિયા આપણે ગયા વર્ષ સુધી ઓનલાઈન ફોર્મ ભરીને કરતા હતા. ગયા વર્ષે 4200 જેટલા ફોર્મ ભરાણેલા, એમાંથી 3000 ઉપરનું વેઇટિંગ રહેલું અહીંયા. આ વખતે આપણે ઓફલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા, ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરી છે. હાલ માત્ર નામ નોંધાવવાની પ્રક્રિયા ચાલુ છે. આજથી આપણે આ નામ નોંધવાની પ્રક્રિયા ચાલુ કરી છે, તો આ વર્ષે પણ એટલો જ પ્રવાહ અવિરત ચાલુ છે અને એટલા જ ફોર્મ ભરાશે. અને ત્યારબાદ એક તટસ્થ ડ્રોની પ્રક્રિયા કરવામાં આવે છે. આ શાળામાં આ કેમ્પસના કુલ 3 શાળાઓ આવેલી છે અને ત્રણે ત્રણ શાળાનું એક કોમન પ્રવેશ પ્રક્રિયા અમે અહીંયા હાથ ધરીએ છીએ. અને જ્યારે પણ ડ્રો કરીએ તો એકદમ તટસ્થ રીતે ડ્રો કરી અને દરેકનો જેનો લાભ આપવો જોઈએ તે આપીએ છીએ. અને આ શાળામાં તમામ ક્લાસ સ્માર્ટ ક્લાસ છે, ખૂબ સરસ પુસ્તકાલય, વિજ્ઞાન લેબ, રોબોટિક્સ, કોમ્પ્યુટરની પણ એટલી જ સુવિધા અને બાળકોને એક્સ્ટ્રા ક્લાસીસ આપી અને શિષ્યવૃત્તિની પરીક્ષા જેવી તૈયારીઓ આખું વર્ષ ચલાવવામાં આવે છે. અને બાળકોને એક સારા ભારતીય નાગરિક તરીકે બહાર આવવા માટે સાંસ્કૃતિક પણ એટલી જ અમે અહીંયા સુવિધા આપીએ છીએ.
શાળાનું પરિણામ પણ 100% આવે છે.
શાળાનું પરિણામ 100% આવે છે. ઉપરાંત જે સ્ટેટ લેવલમાં જે પરીક્ષાઓ લેવાતી હોય, એનએમએમએસ, પીએસસી જેવી, એમાં પણ અમારી શાળામાંથી ગયા વર્ષે 30એક જેટલા બાળકો મેરિટમાં આવ્યા હતા. પ્રામાણિકતા, નૈતિકતા, જે હોલિસ્ટિક ડેવલપમેન્ટ કહેવાય, એ કક્ષાએ અમારી શાળા છે એ દિલ્હી સુધી પહોંચી હતી અને હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે તમામ પ્રયાસ છે એ આ શાળા દ્વારા કરવામાં આવે છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે આપ જોઈ શકો છો જે હાલમાં જે ફોર્મ અહીં ભરાઈ રહ્યા છે. મહત્ત્વની વાત છે કે હાલમાં જે વાલીઓ છે તે વાલીઓ દ્વારા ફોર્મ ભરવામાં આવશે. આ ફોર્મનો આખરે ડ્રો કરવામાં આવશે અને જે વિદ્યાર્થીઓનો ડ્રોમાં નંબર આવશે તેમને જ અહીં એડમિશન પ્રક્રિયામાં તેમને ભાગ લઈ શકશે. બાકીના જે વિદ્યાર્થીઓ છે તેમને એડમિશન નહીં આપવામાં આવશે, કારણ કે દર વર્ષે અહીં વેઇટિંગ લિસ્ટ ચાલતું હોય છે. ગત વર્ષની જો વાત કરીએ તો 4200 જેટલા ફોર્મ ભરાયા હતા, જે પૈકી 3000 જેટલા જે વાલીઓ છે તે વેઇટિંગ લિસ્ટમાં ઊભા રહ્યા હતા. હાલમાં આ જો સ્કૂલની વાત કરીએ તો 100% પરિણામ આવતા હોય છે. સ્ટેટ લેવલની જે તમામ જે પરીક્ષાઓ છે તે પરીક્ષાઓમાં પણ 30થી વધુ જે વિદ્યાર્થીઓ છે તે ઉત્તીર્ણ થયા છે. આ ઉપરાંત જે ખાનગી સ્કૂલમાં જે તમામ જે સવલત હોય છે તે તમામ જે સવલત છે તે આ સ્કૂલમાં આપવામાં આવતી હોય છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
તો આગળ જોઈશું અને સમાચારો, તો પહેલા હાલ રોકાઈએ બ્રેક માટે.